નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ડભોઈ તાલુકાના અકોટાદર ગામે ખેતરમાં ચાર જેટલી ભેંસો ઘાસચારો ખાઈ રહી હતી. તે દરમિયાન અચાનક થાંભલો ધારાશાહી થતાં ભેંસોના મોત થયા છે. ખેતરમાં બનેલી ઘટના મોટી જાનહાનિ થાય તે પહેલાં વીજ પુરવઠો કરાયો બંધ. ચાર ભેંસોના મોત થતાં ખેડૂતના માથે આફત આવી પડી. થાંભલો જર્જરિત હાલતમાં હોવાથી અનેકવાર એમજીવીસીએલના અધિકારીઓને ખેડૂતો દ્વારા રજૂઆત કરી હતી. ખેડૂતને આશરે ત્રણ લાખ ઉપરાંતનું નુકસાન. એમજીવીસીએલની બેદરકારીના કારણે ખેડૂતને ભોગ બનવું પડ્યું હતું. ભેંસોના માલિક રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ, રહેવાસી ડભોઈ નજીક ઢાલનગર વસાહત અકોટા દ- સીમામાં ઘટના બની છે. ડભોઈ નજીક ઢાલનગર વસાહત ખાતે રહેતા રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ નજીકમાં તાલુકાના અકોટાદર ગામની સીમામાં પોતાની ભેંસો ચરાવવા ગયા હતા, જ્યાં ભેંસો ઘાસચારો ખાઈ રહી હતી. તે દરમિયાન છેલ્લા ઘણા સમયથી વીજ થાંભલો જર્જરિત હાલતમાં હતો. તે એકાએક તૂટીને પડી જતા ઘાસચારો ખાઈ રહેલી ચાર ભેંસોને કરંટ લાગતા ઘટના સ્થળે જ ચાર મૂંગા પશુઓના કરુણ મોત નીપજતા આશરે ત્રણ લાખ રૂપિયાની ભેંસો એમજીવીસીએલના અધિકારીઓની બેદરકારીના કારણે મોત નીપજ્યું હોવાનું ખેડૂતે જણાવ્યું હતું. વારંવાર ખેતરમાં જર્જરિત વીજ થાંભલા અંગે ખેડૂતોએ રજૂઆતો કરવા છતાં તેમનું રજૂઆતને ધ્યાનમાં લીધી ન હતી, જેના કારણે ચાર મૂંગા પશુઓએ જીવ ગુમાવ્યો હતો. Bureau report, Lalabhai Bhatiyara.
જી, શું થયું છે?
આજે ઢાલનગર વસાહત ગામને અકોટા ગામની સીમમાં અમારી ઢાલનગર વસાહતની ભેંસો ચરવા ગઈ હતી. આ ભેંસોના માલિકનું નામ છે રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ. એમની ચાર ભેંસો એ ખેતર સીમમાં ચરવા ગઈ હતી તો અચાનક રાત્રે વીજ થાંભલો પડવાથી ચાર ભેંસોને કરંટ લાગ્યો છે, તો ચારે ચાર ભેંસોનું મૃત્યુ પામ્યું છે.
કઈ કઈ જગ્યા પર થયું હતું અને કેવી રીતે બનાવ બન્યો?
આ હવે અમને ખુદને આ આ લોકોને ખુદને ખબર નથી ભેંસો સારવાળાને. તો આ રાત્રે કઈ વીજ થાંભલો પડેલો એટલે એ લોકોને ખબર નથી કે એ થાંભલો પડેલો છે. તો અચાનક ભેંસો સરતી સરતી ગઈ તો એમને કરંટ લાગ્યો, તારે ખબર પડી કે આ થાંભલો પડેલો છે.
કેટલી ભેંસો છે?
ચાર ભેંસો છે. તો એ એ લોકોને આ જે ભેંસો ચારે ચાર મૃત્યુ પામી છે એ લોકોનું ગુજરાન એની પર જ ચાલે છે.
કે જે કંઈ ખર્ચો પાણી, ખેતરનું જે કંઈ ખર્ચો પાણી જે આ ભેંસો પર જ ચાલે છે, તો ગુજરાન એમની પરથી જ એમનું નીકળે છે. અને સરકારને અમારે એટલું કહેવું છે કે આવા કિસ્સા જો બને તો ગરીબને જે રોટી રોજી રોટી છીનવાય, તો ખરેખર આવો જે એમની ભૂલના કારણે જો ગરીબ ઉપર ગરીબને ભોગવવું પડતું હોય તો ખરેખર સરકારને ખાતરીપૂર્વક ધ્યાન દોરવું જરૂરી છે.
જીબીમાં તમે જાણ કરી?
ના, નથી જાણ કરી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।